કાળી અંધારી આવી કાળી અંધારી, આમાં કાંઈ હુરે નહીં. કાળી અંધારી આમાં કાંઈ સુઝે નહીં, વર્ણ માથે પડી રાત. એ તેદ જાગતી જો તુજ માટડા મેં જાગતી જો તું ઓલી મઢડા મેં માણી આઈ રોગી પર વાત લાખાર લો બડિયાડી બજા તોય બેડિયા વાડી રે.
વાહ કિરણબેન વાહ. અને મિત્રો, સ્ક્રીન ઉપર જે જોઉં છો કિરણબેન ગઢવી મારી સાથે છે, લોક ગાયિકા કિરણબેન ગઢવી. બેન, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત કરું છું. પણ આ દર્શક મિત્રોની શરૂઆતમાં કહું છું, સોનલમય વાતાવરણ ઊભું કર્યું છે તમે, અને તમે રચના બોલો છો ને બેન, એ વાતનો આજ મને આનંદ છે કે સોનલમાંના ભૂમિ ઉપર, મઢડાની ભૂમિ ઉપર તમે પૂરો ન્યાય આપો છો આ રચનાને, એટલે એ આનંદ થાય છે. બેન, સહજ ભાવે વાતની શરૂઆત કરીએ. પ્રથમ તો જે આ માનવ મહેરામણ જે ઉમટી પડ્યું છે, કીડિયામણ આપણે કહીએ, સોનલમાંનો એ ભાવ અને એ અસર અત્યારે જણાય છે. આપણે એ ક્રાંતિકારી વિચારોની જે અસર છે દરેક ચહેરા ઉપર વાંચી શકીએ છીએ આપણે. એટલે પ્રથમ તો કેટલો આનંદ થાય છે, આજે શતાબ્દી મહોત્સવ છે અને તમે વાણી પવિત્ર કરવા માટે દાંડિયા રાસના કાર્યક્રમમાં આવ્યા છો. બે શબ્દો એક થોડી વાત કરો.
ભગવતીની પાવન ભૂમિમાં આવીને અનેરો આનંદ છે. અઢારે વરણ આવીને માને માને છે, પણ અમારા તો અહોભાગ્ય છે કે ભગવતી ચારણ જોગમાયા અમારા ખોરડે અવતરી, એનાથી બીજા અમારા અહોભાગ્ય શું હોય. આથી વિશેષ મારો ભાવ હું વાણીરૂપી વ્યક્ત કરી શકું એમ નથી, પણ એટલી બધી ખુશી છે કે ભગવતી અહીંયા ચારે બાજુ નજર કરો ત્યાં ક્યાંક ને ક્યાંક ભગવતીની ચેતના અહીંયા હોય એવું અનુભૂતિ મને થાય છે.
વાહ બેન, કેટલાક વર્ષોથી આ મઢડા, આમ તો દર વર્ષે કાર્યક્રમ હોય છે, દાંડિયા રાસ હોય છે, તમે કેટલાક વર્ષોથી આવો છો અને કંઈક અલગ જણાય છે અહીંની ઉર્જા, અહીંની ચેતના, માની કૃપા, એના વિશે થોડી વાત કરો.
જી, લોકગાયક ગુજરાત સિઝન ટુમાં મેં પાર્ટિસિપન્ટ કર્યું હતું અને એના પછી મને મોકો અહીંયા પાવન ભૂમિમાં આવવાનો મળ્યો હતો. પછી છેલ્લા પાંચથી સાત વર્ષથી હું અહીંયા આવી નથી, પણ ભગવતીની ઈચ્છા હતી આ શતાબ્દી મહોત્સવ, સોમો શતાબ્દી મહોત્સવની માની ઈચ્છા હશે કે મારું બાળ અહીંયા સુધી પહોંચી, અને મને પણ ઘણો લાગણી હતી અહીંયા આવવાની, તો આટલા સુધી હું પહોંચી છું. મને હું લાગણી વધારે હું વ્યક્ત કરી શકું એમ નથી શબ્દોરૂપી, પણ બાના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું.
વાહ બેન, સરસ વાત કરી. હવે કે માએ જે કાર્યો કરેલા છે એ સમયમાં એનાથી તમે કેટલા પ્રભાવિત? એણે તો અનેક કાર્યો કર્યા, તમામ વ્યસન નાબૂદી હોય, એજ્યુકેશન, દીકરીઓનો રૂપિયો ન લેવો, દીકરીઓને તમામ પ્રકારની વ્યવસ્થા મળે તે માટેની જે અનેક કામગીરી છે, એનાથી તમે કેટલા પ્રભાવિત અને એ કામગીરીને તમારી સ્વેચ્છાએ થોડી વાત કરો.
જી, ભગવતીની આયમાના તો ઘણા બધા બોધો છે, પણ એક જેને કહેવાય ને કે વર્ષોથી ભગવતી માએ, મારી પાસે તો એવા કોઈ શબ્દો નથી કે હું વ્યક્ત કરી શકું, પણ માએ ઘણો બધો સંઘર્ષ કર્યો હશે એ સમયે આપણી ચારણની દીકરીઓને આગળ લાવવા માટે એજ્યુકેશનનું. એ એ ભગવતી હતી, જાગતી જોત હતા. એ પહેલેથી જ એવું નક્કી કર્યું હતું કે આ સમયે આ યુગમાં આ જરૂરી છે. તો ચારણો અમારો રૂઢિચુસ્ત સમાજ છે, જેને એમ કે આપણી દીકરીઓ આગળ ન જાય, આપણી દીકરીઓ પણ નહીં. અત્યારે માના જે સંદેશ સ્વીકારીને જે ચારણો આગળ વધી રહ્યા છે, મારો સમાજ, મારી નાથગંગા આગળ વધી રહી છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું અને મા પાસે પ્રાર્થના એટલી કરું છું કે ભગવતી માએ જે બોધ આપ્યો છે ચારણોને, એ ચારણો હંમેશા ગ્રહણ કરે અને દિન પ્રતિદિન પ્રગતિ થાય એવી મા પાસે પ્રાર્થના એક ચારણ તરીકે છે, ચારણની દીકરી તરીકે. જય સોનબાઈ.
જય સોનલમાં. ધન્યવાદ કિરણબેન. આજે વાણીરૂપી પુષ્પો.
કવિશ્રી કેદાનજીનો આ એક દુહો છે. પણ સોનાલ હોનલ ને હોપી દિયો, હોનલ ને હોપી દિયો, આન તમાણા અટક્યા હોય જો કામ એ અટક્યા આવી ઉકેલ છે એ મારી માઢડા વાળી માતી અટક્યા અટક્યા આવી ઉકેલ છે એ મારી માઢડા વાળી માં.